હાલો.
હેલો દોસ્તો, Ppsk Morbi Vlog YouTube channel ઉપર તથા પીપીએસકે મોરબી ફેસબુક પેજ ઉપર હું હાતિમ રંગવાલા, કેમેરામેન પવન પરારકર સાથે તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને welcome કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે અત્યારે કેકે ટ્રાવેલ્સ મોરબી દ્વારા પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રના તમામ નેત્રહીન ભાઈ બહેનોને એક દિવસીય પ્રવાસનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અત્યારે પહેલો પડાવ અમારો ચા નાસ્તા માટે સાયલાથી લગભગ ત્રણેક કિલોમીટર આગળ અહીંયા અત્યારે અમારો વોલ્ટ છે અને અહીંયા અત્યારે બધાને ચા નાસ્તો કરાવવામાં આવશે. દોસ્તો, આજે છેલ્લા ઘણા વર્ષોથી પ્રદીપભાઈ દ્વારા અને કેકે ટ્રાવેલ્સ દ્વારા સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે ફરી એક વખત આજે ગણપતપુરા અને સાળંગપુરનો સુંદર પ્રવાસ આજે ગોઠવવામાં આવ્યો છે, જેનો પહેલો પડાવ અત્યારે અમારો આવી ગયો છે. સવારનો સમય થઈ ગયો છે, લગભગ સાડા સાત વાગ્યાનો સમયગાળો હશે અત્યારે, અને ચા નાસ્તા માટે તમામ જે છે નેત્રહીન ભાઈ બહેનો અહીંયા ગોઠવાઈ ગયા છે અને અત્યારે બધાને અહીંયા ચા નાસ્તો આપવામાં આવશે. અને તમને આસપાસનો જે તમામ નજારો છે એ બતાવીએ અને સાથે સાથે પ્રદીપભાઈ માટે પ્રાર્થના કરીએ કે પરમાત્મા પ્રદીપભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમની મનની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. ઘણા બધા સેવાકીય કામો છે એ પ્રદીપભાઈ દ્વારા કરવામાં આવે છે અને આજે અમારી સાથે એમને એટેન્ડન્ટ તરીકે મુકેશભાઈ ચાવડાને પણ મોકલ્યા છે. તો આસપાસનો જે કંઈ બધો નજારો છે કે જે અહીંયા નેત્રહીન ભાઈ બહેનોને ચા નાસ્તો પીરસવામાં આવે છે તે હવે અમે આપને બતાવી રહ્યા છીએ. કેમેરામેન અમારા પવનભાઈ તમને બધું બતાવશે. બધું.
હલો.
તો દોસ્તો, આસપાસનો તમામ જે નજારો છે તમને બતાવ્યો અને અહીંયા જે નેત્રહીન ભાઈ બહેનો ચા નાસ્તો કરી રહ્યા છે એ પણ તમને બતાવ્યું. સામે પાછળ અમારી બસ છે, ફૂલ એસી આખી બસ છે દોસ્તો, બરાબર છે. તો આવી રીતનો આજનો જે આ પ્રવાસનું આયોજન છે એના આગળ અમે જેમ જેમ પહોંચતા જશું તમામ સ્થળના જે વિડીયો છે એ તમારા સુધી પહોંચાડશું. બધાને રિક્વેસ્ટ છે કે ફેસબુક પેજને ફોલો કરે, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને વધુને વધુ શેર કરે અને સપોર્ટ કરે. મળશું પાછા વિડીયો સાથે. Thank you.